સોનારો સોનારો રાજુભાઈ સોનારો, યાર તમારું હોભળ્યું બહુ દુઃખ થયું અમને. સોનારો સોનારો.
એ રાજુ સોનો રે, એ રાજુ સોનો રે, લે રાજુ સોનો રે.
વિપુલ કાકા, મારી વાત કહું, વાહ કોનમાં કહું,
હું વાત કે હું વાત કરા આવું?
ઓ સિદ્ધાર્થભાઈ, બોલો કિશભાઈ.
હા
પેલા બેસણામ જઈને રાજુભાઈ ના તાન હેડો, એ તો અઠવાડિયે રોરું કરી
ના, એટલે નવાઈ નું ભવ્યું મળી ગયું ને આખો દાડો રો રો કરીએ તો હે તા આપણે બે જઈએ બે નામ.
અઠવાડિયાના રોરું કરી એ રહ્યા. હેડો. સોનાના સોનારા રાજુભાઈ, સોનાનો
સોના સોનારા સોનારો
સોનારા રાજુભાઈ.
એક વાત કહું.
આવું થયું.
હજી તો મારા આવ્યું નહીં, ના આવી પેલા મરી ગયું. હજી તો મારે આવવાનું બાકી હતું. મારું ભાઈબંધનું બૈરું મરી ગયું. અલ્યા ચિયા મુઢે જવું હવે ઈકન, પણ જાવું તો પડશે જ ના.
સોનારો સોનારો ભાઈ, સોનારો, છૂટા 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 ભાઈ, સોનારો સોનારો સોનારા ભાઈ, સોનારો.
હા, સોનાર સોનું રે રાજુ, સોનો રે હવે.
દુઃખ થાય યાર, બધાને થાય, કોઈ એના હાથે જાય યાર, રહેવાનું.
હવે યાર દુઃખ તો થાય યાર, બધાને થાય.
હા,
સોનારો
આપણું હતું તો સુધી આપણા જોડે રહ્યું યાર.
એ તો આપણે તો હાથમાં હતું સોનો રે.
હા, ભગવાનના હાથમાં.
એ તો બીજું લાવશું આપણે, બીજું લાવશું, ટેન્શન હોય એના.
એક વાત કહું,
હારું, રાજ્યન બૈરું મરી ગયું અને બધા એમ કે અઠવાડિયાથી સોનો રહેતો નહીં. આજ તો બેસનામ જવા જ દે, આજ તો એને સોનો રાખો જ છે, આજ તો જવા દે મને. હે રાજુ, સોનો રે, રાજુ સોનો રે, જે થવાનું તો થઈ ગયું. રાજુ સોનો રે, રાજુ સોનો રે, જે થવાનું તો થઈ ગયું. સોનો રે, તાર જે કેવું હોય જાહેરમાં કહી દે, આ બધી ભર પબ્લિક વચ્ચે કહી દે, જે કેવું હોય જાહેરમાં કહી દે. રાજુ
પેલા હું કહું વિશાલ, જાહેરમાં કીધા જેવું નહીં,
ચમ એવું તો હું
ચેવરી જ કહું.
કહી દે, કહી દે,
પેલા કહું અભારતા ને
બોલો.
નહીં કેવું રાહ દે.
ના ના, કે કે
અભારતા ને સો મહિના પહેલા મારી માં મરી જઈ, એમાં કોઈ નહીં, બધાને એમ કીધું, બધા આયેલા આજુબાજુ ગામના બૈરા આયેલો, માવ આયેલી, બધાને કેટલું કીધું મને કે અમે તારી માં જેવા જ છીએ, તું રોયે નહીં.
હા હા હા.
અને સો મહિના પછી મારું બૈરું મરી ગયું તો કોઈ મને એમ ના કીધું કે હું તારી વહુ જેવી જ છું.
બોલ્યા ડફોળ શું વાત કરે.
બોલ વિશા.
અલ્યા ડફોર, અલ્યા ડફોર, તને ખબર નહીં પડતી? અને માના બૈરામ ચેટલો ફરક, આ એના કારણે બધા જતા રહ્યા.
એવું ચમ
હોવ, મામા બૈરામ ચેટલો ફરક હોય.
નહીં રહું.
સારું,
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને અમારી ચેનલ RAJAL VIDEO MAHESANA subscribe કરવાનું ના ભૂલતા.
અને બે લાયકન વગાડવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.